ચકાસ થઈ ગઈ છે. તો ચાલો રહો બ્લોગમાં કન્ટિન્યુ. હું ચેક ક્વોલિટીમાં પણ થોડી સારી આવી છે મિત્રો. તમારે લાવી હોય તો ઓનલાઈન બુકિંગ કરાવી શકો છો. આજના વિડીયોમાં તમારું સ્વાગત. બધાને જય શ્રી કૃષ્ણ અને બધાને રામ રામ. મારા અને મારા પરિવાર તરફથી બધાને રામ રામ અને બધા ખુશ રહો એવી ભગવાન પાસે પ્રાર્થના કરું. કારણ કે તમે મારા બ્લોગ જોવો છો એટલે તાણે આપણે થોડા તમારા સપોર્ટના લીધે થોડા ચાલી રહ્યા છીએ. તો તમારા સપોર્ટ અને તમારા આશીર્વાદ અને મહાકાળી માની દુઆથી આપણે આટલા ચાલ્યા છીએ. તો સપોર્ટ કરતા રહેજો. સપોર્ટ કરવા બદલ ખૂબ એટલે દિલથી આભાર તમારો ભાઈ વ્યક્ત કરે છે. નાનો ભાઈ સમજીને સપોર્ટ કર્યો છે, એવો ને એવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. મિત્રો ચાલો, આપણે પેલો લેન્સ મંગાવી હતી, એ આપણે બરોબર નથી આવી એટલે પાછી કરી હતી ફ્લિપકાર્ટમાં કેન્સલ કરીને પાછી હવે આજે આવી ગઈ છે. તો આજે જોઈ લઈએ પાછી હવે એને આવી છે, બદલાઈને આવી છે, કશું ખબર તો નથી. ચાલો તો તમને બતાવી દઉં. અહીંયા હું આવી ગયો છું. અને મિત્રો ટાઈમ થઈ ગયો હતો એટલે 4 વાગે હવે આવી પણ બતાવી દઉં તમને મિત્રો, બતાવી દઉં મિત્રો. આ પડી છે લેન્સ. આ તમે જોઈ શકો છો. આપણે અહીંયા આવી જવું, અહીંયા અને ખોલશું, અહીંયા ખોલશું. એ એ પ્રેમા થોડો મોબાઈલ પકડી. હા, આપણે ભળો ભળો, તમે જોઈ શકો.
ભૂલી ગયો, કહું તું ભૂલી ગયો કે આજના તમારે સમાચાર અમારી રેસ્ટોરન્ટમાં ગેનીબેન ઠાકોર આવ્યા હતા.
હા
ભૂલી ગયો કે એમની સર્વિસ મેં કરી હતી, બીજા થાળી લગાવી હતી.
ના તો તને ભળો. હા, તમે જોઈ શકો છો. તો લો પ્રેમાભાઈ, અહીંયા ખાલી મોબાઈલ પકડો. અહીંયા ખાલી અહીંયા છે લો, ના થાય ખાલી આટલા ના
ઉપર જો હાથ મૂકવા દે.
એક ઓળી આવી એટલેથી
લે,
કમ્પ્લીટ દેખાય ને
કમ્પ્લીટ લે.
બસ તારે. તો મિત્રો
તો તારે ખોલ ને લેન્સ.
લાઈક કરો છો, શેર કરો, સપોર્ટ કરજો. હવે ફેર આવી ગયું છે. હવે એને છે કે બીજી છે કંઈ ખબર તો નથી. પહેલાં જેવું જ પેકિંગ છે. હા મિત્રો, હલકે કંઈક નવી લાગે છે. પહેલકાર આપણને સેકન્ડમાં આવી આપીને આપણને છેતરી ગયા હતા મિત્રો. મને એવું મિત્રો એવું લાગે છે, પણ તમારે પણ મંગાવ્યું હોય તો તમે જોઈ શકો છો મિત્રો. હા બાળો મિત્રો, હલકે પેકિંગ આવી છે, એક નંબર નવી પેકિંગમાં આવી ગઈ છે. પહેલકાર તો મિત્રો મને લાગી નથી કે આ સરસ. મિત્રો તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો. તમને આખું બતાવી દઉં બાળો. હલકે મિત્રો ખીની લાગે છે મને નવી, હલકે લાગે છે કે નવી આવી ગઈ છે. પહેલાં તો આપણને બનાવી ગયા હતા, હવે ખોલીશું ભગવાન માતાજી નામ લઈને, માતાજીનું નામ લઈને બાળો. હા મિત્રો, આપણે હવે જોતી હતી એવી નહીં મળી ગઈ. સરસ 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 બાળો મિત્રો, તો જોઈ શકો પહેલી વખતે આવું પેકેટ પણ નહોતું મળ્યું આપણે, આવી થેલી પણ નથી મળી, એટલા માટે આપણે કેન્સલ કરી હતી. તમે જોઈ શકો છો તમારી નજરોને અમે જોઈ શકો. તમે કહેતા જવાનભાઈ ફેક વિડીયો, ફેક વિડીયો નથી મિત્રો, એકદમ રિયલી વિડીયો છે. તમને જોઈ તમારી નજરોની સામે હજી હું ખોલી રહ્યો છું. તમે કહેતા છે ભાઈ તમે વિડીયો બનાવો છો, ના ના ભાઈ. મિત્રો હાલ એક આવી ગયો છે મોબાઈલ. મિત્રો સોરી, થોડી ડિસ્ટર્બ થઈ ગઈ છે મારે. એક આવી ગયો તો મોબાઈલ ને મોબાઈલ આવી ગયો તો મોબાઈલ કટ કરી દીધો છે. હા, કટ ફોન મોબાઈલ તમે જોઈ શકો છો એની લેન્સ.
હા મિત્રો, હલકે રેડી લાગે છે તો નવી, તો આપણે જોઈ લો, ફટાફટ ખોલી દઈશું અને ખોલી. હા મિત્રો, બાળો હલકે અહીંયા અને અહીંયા તિરાડ નથી. પહેલી વખતે અહીંયા આવી ગઈ હતી તિરાડ, તમે જોઈ શકતા છો તિરાડ આવી ગઈ હતી. અને બાળો આપણો મોબાઈલ પણ સામે દેખાતો છે. હલકે મિત્રો નવી આવી ગઈ છે, લાઇન્સ એકદમ જ નવી છે. હા મિત્રો, હા પહેલી વખતે આપણે બનાવી દીધા હતા, હલકે રિયલ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. હલકે મિત્રો કમ્પ્લીટ આવી ગઈ છે અને તમને આનું પણ રિઝલ્ટ પણ બતાવી દઉં મિત્રો. બાળો કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે એકદમ, તમારી નજરોની સામે એકદમ તૈયાર તૈયાર ચકાસ થઈ ગઈ છે. તો ચાલો રહો બ્લોગમાં કન્ટિન્યુ, હું ચેક, ચાલો ચેક કરાવી દઉં તમને મિત્રો. કમ્પ્લેન કરાવી, તમે કહેતા હશો કે ભાઈ શું થયું મિત્રો, ચેક કરાવી દઉં છું હવે તમને. હા મિત્રો, હવે મિત્રો કમ્પ્લીટ થઈ ગયું છે, પહેલાં કરથી એકદમ ડિફરન્ટ સારો થઈ ગયો છે.
હા, આ કસ.
અહીંયા ભાળો સામે જ પાણી થોડો ઝખે ઝખે છે અને જોઈ શકો છો તમે કમ્પ્લીટ પહેલાં કરતી થોડો મિત્રો હજી પણ લેવલમાં નથી, આપણને હજી વાળતે આવડી નથી મિત્રો, લેવલ નથી. હા મિત્રો, આનાથી શું થાય ખબર છે તમને મિત્રો, કે આ બધું આ અહીંયા હોય ને થોડું દેખાતું બધું પૂરું દેખાય, અહીંયા પૂરી ક્વોલિટી દેખાય. કારણ કે આ તો આપણે જો જવું હોય બાઇક લઈને તો વિડીયો મસ્ત શૂટિંગ થઈ ગયા, તમે જોઈ શકો છો. તમને બતાવી લઉં પણ મિત્રો કમ્પ્લીટ તમને હવે અહીંયા આપણે લાંબા સુધી વિડીયો ઉતારવું હોય ને તો કમ્પ્લીટ થઈ જાય અને તમને બતાવી દઉં. અહીંયા લેન્સ કાઢી દઈએ અને લેન્સથી વાળો મિત્રો અહીંયા બધું ઢુકડું આવી જાય, અહીંયાથી લેન્સ વાળી એટલે બધું થઈ ગયું કમ્પ્લીટ ક્લિયર. તો પહેલાં કરતી મને આ લેન્સ સારી લાગી છે મિત્રો. તો હવે તમને મારો નજારો બતાવી દઉં. વાળો કમ્પ્લીટ થઈ ગયો છે રેડી, એટલે ખૂબ હલકી પહેલાં કરતી થોડી સારી છે અને ક્વોલિટીમાં પણ થોડી સારી આવી છે મિત્રો. તમારે લાવવી હોય તો ઓનલાઈન બુકિંગ કરાવી શકો છો. લિંક તમારે જોઈ છે વિડીયોના નીચે મૂકી દઈશ. અને વિડીયો તમને કેવી લાગી લેન્સ, આ આપણે આ લેન્સથી વિડીયો ડેલી બનાવીશું હવે, અને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને સપોર્ટ કરવા બદલ દિલથી એટલે દિલથી આભાર મિત્રો. તમે તમારા ભાઈને જોરદાર સપોર્ટ કરે છે, એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. ત્યાં સુધી મળીશું હવે નવા નવા બ્લોગમાં મળીશું. આજના વિડીયોમાં આટલું જ હતું. તો ચાલો હવે કંઈ નવું વસ્તુ લાવીશું તો મળીશું. તો જય જય માતાજી મિત્રો. આજના વિડીયોમાં આટલું જ હતું. તો ચાલો.